જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો ભાઈ આજે છે મારા પપ્પાનો birthday. તો આજે પ્લાન કરવાનો વિચારવી છે, પણ એમાં એવું થાય છે કે ભાઈ છોકરાઓને મજા નથી તો કેક લાવી શકાય નહીં, અને પપ્પાને હું ગિફ્ટ દેવું એ કાંઈ મગજમાં નથી આવતું. તો હવે જોઈએ, જો કાંઈક મગજમાં આવશે તો પપ્પાને ગિફ્ટ દઈ દેવું. અને આજનો પપ્પાનો birthday છે તો સવારમાં વિશ કરી દીધું હતું. હવે સાંજે જોઈએ શું પ્લાન થાય છે. અને અત્યારમાં અમારા રસ્તીબેન જો આ ઠેલી લઈને બેસી ગયા છે. એ ઠેલીમાં શું છે? શું છે બધાય તો જો ઠેલીમાં ભરી બેઠી બેઠી ભરીને સેવડો ખાય. બોલો, ઠેલીમાં ભરીને સેવડો ખાય. આ ભેળનો પ્રોગ્રામ એટલે આ લઈ ગઈ હતી ત્યાં સ્કૂલે, એટલે વૈધો તે.
ભેળનો પ્રોગ્રામ હતો. વૈદો હતો.
બોલો, ઠેલી ભરીને સ્કૂલે રહી ગઈ હતી, ભેળનો પ્રોગ્રામ હતો એટલે આ સેવડો લઈ ગઈ હતી ને બીજા કાંદા ને ટમેટા ને એવું બધું લાવ્યા હતા. એટલે પછી ત્યાં ભેળ બનાવી લોકોએ ખાધી હતી. મારે ને રીધિને જવાનું છે બહાર, તો રિધિ તૈયાર થાય છે. તો રિધિને પૂછ્યું આપણે birthday છે તો શું કાંઈ પ્રોગ્રામનો વિચાર છે કે નહીં, જોઈએ. હાલો રિધિ, આજ પપ્પાનો birthday છે.
birthday તો છે, પણ હવે વિચારી છે કેક લાવી કે ન લાવી.
કેક તો એમાં શું છે, જો કેક તો છોકરાઓને મજા બગડે એટલે કેક લાવવાનો વિચાર તો નથી જ તે. પણ બીજું કંઈક બનાવવાનું કે કંઈ બહાર,
હા, ઘરે કંઈક બનાવી કે બહાર જઈ કે પછી કઈ ગિફ્ટ એવું કઈ પ્લાન કરીએ આપણે.
હા હા તો કાંઈ નહીં, હવે ટ્રાય કરવી બરોબર છે. હવે બહાર જાય છે, જો રસ્તામાં કંઈક વિચાર આવે ગિફ્ટનો તો ગિફ્ટ લેતા આવશું, નકર પછી કંઈક ઘરે બનાવવાનો, ઘરે નાની અમથી પાર્ટી કરવાનું હશે તો કંઈક નવું કંઈક બનાવશું.
કેક ન લવાય, કેક લાવી
કેક નથી લાવવી, કેક તો શું છે છોકરાઓને ઉધરસ ને એવું બધું થાય છે એટલે કેક નથી લાવવાના.
ઉધરસ.
પણ આ ઘરે કંઈક આઈટમ બનાવશું કે ભાઈ સેન્ડવિચ છે, સમોસા છે, એ ટાઈપનો કંઈક પ્રોગ્રામ કરવી એમ.
હા, એ કંઈક બનાવશું ને એવું લાગે તો રાતે આઈસ્ક્રીમ ખાઈ
હા, આઈસ્ક્રીમનો ને કંઈક પ્રોગ્રામ કરશું. હવે હું રીતે અત્યારે બહાર જાય છે, જો રસ્તામાં કંઈક હશે તો ગિફ્ટનો વિચાર આવશે તો ગિફ્ટ લેતા આવશે, નકર પછી રાતે.
લેતા જોવું આપણે જેવું લાગશે ને કે પપ્પા હાટું લેવા એવું છે, પપ્પાને ગમે એવું છે તો લઈ લેવું.
ઓકે હાલો, તો હવે
ડેડી, આજે દાદાનો birthday છે ને બીજું શું છે કયો તો?
શું છે બીજું?
શું છે?
શું છે?
શું છે? મને નથી ખબર, સ્કૂલે ખબર પડી.
કંઈક સ્કૂલનું હશે, કયો તો કઈ દિવસ હશે, કોઈનો બીજાનો જન્મ દિવસ.
સ્કૂલનું નથી, દિવસ છે, જન્મ દિવસ નથી.
તો હું
તો શું છે?
આજ તારીખ જો પેલા.
એક ચા
એપ્રિલ ફૂલ.
આપણે એપ્રિલ ફૂલ તો કઈ બનાવ્યું જ નહીં.
તો ભાઈ આજે છે એપ્રિલ ફૂલ.
જાનવી બર્થડે બનાવ્યો.
એટલે જો કે અમે birthday નો એપ્રિલ ફૂલ નથી કરતા, birthday તો છે જ મારા પપ્પાનો. આજે એપ્રિલ ફૂલ ડે છે.
નહીં,
હવે હસ્તી અમને કીધું, અમને તો ખ્યાલ જ નહોતો, કારણ કે એપ્રિલ ફૂલ નાના હતા જ્યારે બધાને એપ્રિલ ફૂલ બનાવતા.
ખબર જ નથી કે આજે એપ્રિલ ફૂલ છે એમ.
હા, અત્યારે કોઈને એપ્રિલ ફૂલ બનાવવાનો આવે નહીં તો આપણને ખ્યાલ ન હોય ને.
ભૂલાઈ ગયો. હશે સ્કૂલે છોકરાઓ હવે ભણે એટલે ખબર હોય, યાદ રહે.
એને એપ્રિલ ફૂલનો ખ્યાલ હોય, આપણને તો કાંઈ એપ્રિલ ફૂલનો ખ્યાલ જ ન હોય. તો કાંઈ નહીં, હવે હું રીતે જાય છે બહાર, તો જોઈએ હવે શું પ્રોગ્રામ થાય છે, ગિફ્ટ મળે છે કે ભાઈ ઘરે કંઈક પ્રોગ્રામ કરવાનું થાય છે, હજી કાંઈ ફિક્સ નથી. તો અત્યારે બહાર જઈ પછી કાંઈક વિચાર આવે તો કાંઈક કરવી. તો ભાઈ ફાઇનલી હવે મેં ને રીતિએ નક્કી કરીને પપ્પા હાટું ગિફ્ટ લઈ લીધા છે.
અને એકની જગ્યાએ બે ગિફ્ટ લીધા છે. તો મમ્મી હાટું છે, મમ્મીને ગિફ્ટ દેવું પડે ને, એટલે મમ્મી હાટું લઈ લીધું ને અમારું ગિફ્ટ દેવાનું તો એ લઈ લીધું છે. તો હવે પપ્પાને સરપ્રાઈઝ છે કે ગિફ્ટ લેવા આવ્યા નથી, ખબર નથી ગિફ્ટ લેવા ગયા છે શું છે. મેં કીધું કામ છે એટલે બહાર જાય છે, પણ ગિફ્ટ લીધું છે. હવે પપ્પાનું રિએક્શન જોઈ કેવું છે ગિફ્ટ જોઈ. તો ભાઈ હવે મમ્મી પપ્પા ઘેરે આવી ગયા છે અને કેક લાવ્યા નથી, કારણ કે છોકરાઓને એક્ઝામ છે અને એક્ઝામના ટાઈમે બીમાર પડે એટલે કેક નથી લાવ્યા. અને કેક ખાવાથી બીમાર પડે જ છે એ અમને ખબર છે, એટલે ખાસ તો એમ કરીને કેક નથી લાવ્યા, એ મને તારી બધી ખબર છે. તો આપણે પપ્પા હાટું લાવ્યા છે એ ગિફ્ટ, અને બે ગિફ્ટ લાવ્યા છે.
હસ્તી
એક ગિફ્ટ પર્વ આપશે અને એક ગિફ્ટ હસ્તી આપશે, બરોબર?
તું તાર દાદા નહીં.
તો ભાઈ હવે આપણે પપ્પાને ગિફ્ટ આપી દઈએ. પપ્પા હાટું બે ગિફ્ટ લાવ્યા છે. હવે પપ્પાને પૂછી કે આ ગિફ્ટમાં તમને શું લાગે, શું લાવ્યા છે? પપ્પા, આ ગિફ્ટ તમારે હાટું લાવ્યા છે, તમને શું લાગે, શું હશે?
હસ્તી લાવી નાઇટ ડ્રેસ.
હે, અને બીજામાં
પલ્લુ લાવ્યો છે સ્પ્રે, એક એની હાટે એક મારી.
આ ભાઈ છે ને અમારે બધું કહી દીધું. આ છે ને દાદાનો સાપલો છે, જો બધું કાનમાં જઈને કહે હું હું લાવ્યા છે ને એ બધું. હવે છે ને પપ્પા અનબોક્સિંગ કરશે, જો દાદા ગિફ્ટ ખોલે છે. રેડી?
પપ્પા કેટલા વર્ષ?
બાવ
52
52, 52 છે, 52.
બાવ
52 પૂરા થાય.
નાઇટ ડ્રેસ.
હમ હમ 850. તો હવે અમારે પર્વભાઈને એટલી ઉતાવળ છે ને બોક્સે હેરવેર કાપી નાખ્યું.
કાપી નાખ્યું.
હા,
હા, બોક્સે કાપી નાખ્યું, બોલો.
તો ભાઈ એક નાઇટ ડ્રેસ છે પપ્પા હાટું અને એક સ્પ્રે છે. અને સ્પ્રે જે પપ્પાને ગમતો હતો ને એ લાવ્યા છે, જૂનો જે પપ્પા યુઝ કરતા ને એવડો એ.
પપ્પાને પૂછો કયો ગમતો હતો.
અને આ અમારા પર્વભાઈને અહીંયા દુકાનેથી ગિફ્ટ મળ્યું છે, જો નાનો સ્પ્રે, એટલે એ ઉતાવળો થતો હતો એને હાટુ.
ના, લેપટોપની દુકાનેથી મને મળ્યું.
ઉતાવળ એની હતી એને.
સ્પ્રેની દુકાને ત્રણ બોડી સ્પ્રે.
લાય તો ભાઈ પપ્પા હાટું છે ને પટેલનું ક્રિસ્ટલ લાવ્યા છે અને સજનીનો નાઇટ ડ્રેસ લાવ્યા છે. જો તો હવે પપ્પાને પૂછ્યું કેવા લાવ્યા ગિફ્ટ, કેવા લાગ્યા બધા ગિફ્ટ, કેવા લાગ્યા?
મસ્ત મસ્ત, ટોપ ટોપ ટોપ.
અને આ તમારો ફેવરેટ સ્પ્રે ક્રિસ્ટલ, મનીષનો નહોતો એટલે
ક્રિસ્ટલ.
મને તેમ ટોપર લાગ્યું.
પટેલનો લાવ્યા.
છે તો ઈ જ કે
સ્મેલ જ છે.
ડેડ, મને તેમ ટોપર લાગ્યું.
મેં
મને તેમ ટોપર લાગ્યું.
તને ટોપ લાગ્યું? હા.
તને સ્પ્રે ગમ્યો પૂછો તો.
મમ્મી તમને કેવા લાગ્યા ગિફ્ટ?
બહુ મસ્ત છે.
સારા છે ને?
હારા હારા હો.
તો વાંધો નહીં. તો હવે પપ્પાને અને મમ્મીને બેને ગિફ્ટ ગમી ગયા છે
બોલો કે બોડી સ્પ્રે
એટલે પૈસા વસૂલ થઈ ગયા. રીતિ મમ્મીને અને પપ્પાને બેને ગિફ્ટ ગમ્યા છે તો પૈસા વસૂલ થઈ ગયા ગિફ્ટના.
નો નો ગમી ગયા. ગમે એટલે આપણે રાજી.
તો ભાઈ પપ્પાને ટી શર્ટ આવ્યું છે કમ્પ્લેટ, પણ લહેંગાની જે લંબાઈ છે ને એ થોડીક વધારે છે, તો એ થોડોક ટૂંકો કરવો પડશે. તો હવે અમારા છે દાદા એ ટૂંકો કરી દે એટલે વાંધો નથી. તો ભાઈ હવે અમારા બેનનો વિડીયો કોલ આવી ગયો છે મઢીથી, અને જો અમારા છોકરા વાતો એ લાગી ગયા.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાવી છે?
જો
આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે, આઈસ્ક્રીમ ખાવી?
આજુ હાય કર. હાય હાલો.
અમારા આધુબેન જો ડોકાય છે.
બાય બાય.
હવે વિડીયો કોલ આવ્યો છે પપ્પા એને વાત કરવાનો.
કોને ખાવી?
અમારા કાકાને બધા આવવાના છે, તો જોઈ બીજો કાંઈ પ્રોગ્રામ થાય છે કે નહીં.
આઈસ્ક્રીમ કોને ખાવી છે?
હવે વાટ જોઈ છે એની, બરાબર ને?
આઈસ્ક્રીમ નો થશે, ચા પાણી નો થશે.
હવે વાટ જોઈ છે એ લોકોને. હાલો તો
આઈસ્ક્રીમ નો વાટ જોઈ.
હારું આઈસ્ક્રીમ લઈ લે હાલ. તો ભાઈ અમારા ઘરે નાના નાના ભાણિયા ભાઈ આવ્યા છે અને આઈસ્ક્રીમ પાર્ટી કરવી છે, તો ભાઈ લેવા આવે છે આઈસ્ક્રીમ. લઈ જા હાલ આઈસ્ક્રીમ તારું, હાલ. હારું આઈસ્ક્રીમ લઈ જા તારું. હારું આઈસ્ક્રીમ લઈ જા હાલ. જાય આવ્યો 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 આવ્યો. હાલો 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 આઈસ્ક્રીમ લઈ જાઓ. હાલો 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 હાલો. તો ભાઈ હવે મારા કાકાના છોકરા અને મારા કાકી, મારા કાકા નથી આવ્યા, એ ઘેરે આરામ કરે છે. તો બધા આવ્યા છે birthday પાર્ટીમાં અને આઈસ્ક્રીમની પાર્ટી છે. અને અમારા આ ભાઈ અમારો મારા પપ્પાને ગિફ્ટ આપ્યું. શું ગિફ્ટ આપ્યું ભાઈ તે?
છે ને.
કયો આપ્યો બતાય?
આવો.
આવડા શેન લીધા હતા બે, એક મારા પપ્પા હાટું ગિફ્ટમાં આપ્યો છે અને એક એણે પહેર્યો છે. તો ભાઈ અમારા દાદાનો લાઇટકો બીજો, એક આવડા લાઇટકો અને એક આ. તો ભાઈ ગિફ્ટ અમારા જય આપ્યું છે મારા પપ્પાને. હવે આઈસ્ક્રીમ પાર્ટી તો શરૂ થાય છે. આઈસ્ક્રીમ હવે આઈસ્ક્રીમ જેવડું નથી, હવે ખપ ખપ ખાવા મળ્યું તો એ માવા મલાઈનું એને હાટું વેનીલા લાવ્યો છું. ઓલું શું છે, મજા આવી ને? વાહ, મજા આવી ને બધાને?
હા, મજા આવી હો.
તો વાંધો નહીં. અમારા જયભાઈને જો કે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા ઘણી, પણ એ ખાઈ નથી શકતો, કારણ કે એને ઉપરથી મનાય છે આઈસ્ક્રીમ ખાવાની, બરોબર? નકર એ ઉનાળામાં 3 થી 4 વખત તો ઘેર જ પ્રોગ્રામ કરી નાખે આઈસ્ક્રીમનો, પણ આ વખતે નથી થયો. પણ કાંઈ નહીં, પહેલાં આપણું હેલ્થનું ધ્યાન રાખવાનું, ખાવા પીવાનું પછી ચા કરશે, બરોબર? પહેલાં હેલ્થનું ધ્યાન રાખવાનું. રેડી, હાલો. તો હવે આઈસ્ક્રીમ પાર્ટી શરૂ થઈ ગઈ છે. રીતિ હવે આપણને આઈસ્ક્રીમ પાર્ટીમાં જોઈન કરે છે.
તમે વેનીલા લેવા? તમારો વેનીલા આલ્યો, ચમચો લઈ આવો.
હજી આગળ છે જો.
આ પડી કોની પડી છે?
આરુની છે, એ એક્સ્ટ્રા પડી છે. અને અમારા આ ભાઈ ગામ કરતા ઊંધો ચાલે જો, બધા આઈસ્ક્રીમ ખાધું, એને કોણ લેવડાવ્યા? જ્યારે આપણે કોણ ને એવું લેવા જાવ ને ત્યારે આઈસ્ક્રીમ લેવડાવશે. અમારે ઊંધો હાલતું હોય. તો ભાઈ આઈસ્ક્રીમ આવ્યું છે, તો પેલા આઈસ્ક્રીમ ખાઈ લઈ. તો ભાઈ કાકી અને છોકરા આવ્યા હતા, એ આઈસ્ક્રીમ પાર્ટી થઈ ગઈ છે અને ગયા છે ઘેરે. તો આ વ્લોગને કરીએ અહીંયા એન્ડ. આશા રાખું છું કે આ વ્લોગ તમને ગમ્યો હશે. જો આ વ્લોગ તમને ગમ્યો હોય તો અમારા વ્લોગને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.